અસુર રાજા હિરણ્યકશ્યપ બહુ પરાક્રમી અને ઘમંડી હતો. તેણે બ્રહ્માજી પાસેથી એવો વરદાન મેળવી લીધો હતો કે તેને ન કોઈ પ્રાણી, ન કોઈ માનવ, ન દિવસમાં, ન રાત્રે, ન હથિયારથી, ન નિહથિયારથી, ન અંદર, ન બહાર કોઈ રીતે મરી શકતો નહોતો. આ વરદાનથી તે અત્યંત અહંકારી બની ગયો. તે કહેતો, હું જ સર્વશક્તિમાન ભગવાન છું. દુનિયાના બધા મને જ પૂજે. તેના ઘરમાં જન્મ્યો એક દીકરો પ્રહલાદ. પણ પ્રહલાદ જન્મથી જ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. નાનપણથી જ તે ઓમ નમો ભગવતે વસુદેવાય મંત્રનો જાપ કરતો. જ્યારે તે ગુરુકુલમાં ભણવા ગયો ત્યાં પણ બધા મિત્રોને વિષ્ણુની ભક્તિ કરવા પ્રેરિત કરતો. આ વાત રાજા હિરણ્યકશ્યપ સુધી પહોંચી. તે ગુસ્સે ભરાઈ ગયો. એક દિવસ તેણે પ્રહલાદને દરબારમાં બોલાવી પૂછ્યું, બેટા, કહે તો જગતમાં સર્વશ્રેષ્ઠ કોણ છે? પ્રહલાદ નિર્ભય અવાજે બોલ્યો, પિતા, સર્વશ્રેષ્ઠ તો ભગવાન વિષ્ણુ છે. તેઓ સર્વત્ર વ્યાપક છે, દરેક જીવના રક્ષક છે. તેઓ જ સાચા ભગવાન છે. આ સાંભળીને હિરણ્યકશ્યપ ક્રોધથી કંપવા લાગ્યો. તું મારા જ દીકરા હોવા છતાં મારા શત્રુ વિષ્ણુની ભક્તિ કરે છે. તે પછી હિરણ્યકશ્યપે પ્રહલાદને મારવા અનેક કાવતરા કર્યા. પ્રથમ પ્રયાસ ઝેરી સાપો વચ્ચે. પ્રહલાદને સાપોની ખોખામાં નાખવામાં આવ્યો, પણ સાપોએ તેને કંઈ ન કર્યું. તેઓ શાંત થઈ ગયા. બીજો પ્રયાસ હાથીના પગ નીચે. તેને ઉશ્કેરાયેલા હાથીઓ સામે ફેંકી દેવાયો, પણ હાથીઓ શાંત થઈ ગયા અને પ્રહલાદની પાસે નમ્યા. ત્રીજો પ્રયાસ અગ્નિકુંડ. હિરણ્યકશ્યપની બહેન હોલિકાને આગથી બળીને ન મરવાનો આશીર્વાદ મળેલો. તેણે પ્રહલાદને ગોદમાં બેસાડી અગ્નિકુંડમાં બેઠી, પરંતુ ભગવાનની કૃપાથી હોલિકા દઝી ગઈ અને પ્રહલાદ અક્ષત બહાર આવ્યો. આથી જ આજ સુધી હોલિકા દહન થાય છે. ચોથો પ્રયાસ પર્વત પરથી ફેંકવું. પ્રહલાદને ઊંચા પર્વત પરથી નીચે ફેંકાયો, પણ ભગવાન વિષ્ણુએ તેને સુરક્ષિત રાખ્યો. દરેક પ્રયત્ન નિષ્ફળ ગયો. હિરણ્યકશ્યપ વધુ ગુસ્સે ભરાયો. એક દિવસ તેણે પ્રહલાદને પૂછ્યું, તું કહે છે તારો વિષ્ણુ સર્વત્ર છે, તો શું તે આ થાંભલા, સ્તંભમાં પણ છે? પ્રહલાદે શાંતિથી કહ્યું, હા પિતા, ભગવાન તો કણકણમાં છે.
હિરણ્યકશ્યપે ગુસ્સે ભરાઈ તે સ્તંભને લાત મારી. અચાનક જોરદાર ધડાકા સાથે સ્તંભ ફાટ્યો અને ત્યાંથી પ્રગટ થયા નરસિંહ ભગવાન. અડધા સિંહ અને અડધા માનવ સ્વરૂપમાં, ખૂબ જ ભયાનક. તેઓ સાંજનો સમય હતો, ન દિવસ ન રાત. નરસિંહ ભગવાને હિરણ્યકશ્યપને મહેલના દ્વારની ઓટલે પકડી લીધો, ન અંદર ન બહાર. પછી પોતાના તીક્ષ્ણ નખોથી તેને ફાડી નાખ્યો, ન હથિયાર ન નિહથિયાર. આ રીતે હિરણ્યકશ્યપનો અંત આવ્યો અને પ્રહલાદની ભક્તિની જીત થઈ.